જય માતાજી મિત્રો, હું છું સંજય રાવત ગામ. આજે ઘણા દાડાથી બ્લોગ બનાવ્યો નહોતો. આજે એવો સારો દિવસ છે, રવિવારનો દિવસ, માતાજીનો દાડો છે અને કાલે પણ રક્ષાબંધન છે. એટલે વિચાર આવ્યો કે આજ વિડીયો બનાવીએ. અને અમારા માણસામાં એવું પ્રખ્યાત સાઉન્ડ એટલે જય અંબે સાઉન્ડ, એનું પેલું આયોજન રાખેલું છે. એટલે અમને આમંત્રણ રાખીને, માન સન્માન રાખીને બોલાવે છે એમને. એટલે મારે જવું પડશે માણસા જય અંબે સાઉન્ડ, મારા અમૃત કાકાના માન સન્માન રાખીને જવું પડશે અમારે. અને મારા અંગાત છે મારા સાડીનો છોકરો એટલે માનવ રાવત, એવા વિજાપુરના માનવ રાવત છું. હા, સિંગર છું પાછા. એક બે લીટી વપરાઈ દે ભાઈ તમારા અવાજમાં, કે શરમ આવે થોડી?
હમણાં વપરાઈએ આપણે જતા, બરોબર.
આગળ આગળ.
આગળ આગળ.
સરસ સરસ. આગળ એ રહ્યા હબરાશી લીટી સારી, કારણ કે અત્યારે થોડા બધા શૂટિંગમાં થોડા આ બાજુ વિડીયો ઉતારો એટલે શરમાય છે ભાઈ છોકરો મારે. આમ તો એ રહ્યો કઈ લે. ચલો બનાવી રહ્યો આગળ. હવે અમે માણસા પકવા આવ્યા છીએ ભાઈ માનવભાઈ રાવત. હવે કહેતા કે હવે સારી જગ્યા આવે એટલે સરસ મજાનું ગીત ગાઈ લઉં. અમારા
માનવ રાવત.
વિજાપુર એવા.
સંજય રાવતની ફરમાઈશ હોય અને મારે માનવ રાવતને ગાવું હોય ત્યારે કેવું મારા બાપ.
હા હા હા.
ઓ હર ઘડી હર પલે સતાયા કરે, તું કયા રે કરને તું રડાવ્યા કરે, આ વાત તો સમજાતી નથી તારી, શું મળ્યું જિંદગી બગાડી મારી, ઓ કેવા છે આલેખ તારા કોને કહું દુઃખો મારા, લેજો રે સંભાળ સંજય શું થયા છે હાલ મારા.
ભાઈ ભાઈ.
હો સંજય માની મેં રુદિયાની રાણી સમજી ના કેમ પ્રીત મારી, માની મેં રુદિયાની રાણી સમજી ના કેમ પ્રીત મારી, હવે આયો છે મરવા
મરવાનો મારે દારો.
જીવ જાશે સંજય સાથ નહીં આવે તો તારો.
હા હા હા, વાત કર.
જય માતાજી.
અને સરસ મજાનું ગીત ગાયા ભાઈ અમારા માનવભાઈ રાવત. અને કાલે રક્ષાબંધન છે એટલે ભાઈ બહેનનો તહેવાર છે, એટલે મારા બેન બાના માટે ગાવું હોય.
મુઝકો નાનો બેનડી મારી વધારે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, આ ભાઈની બેની લાડકી ભાઈલો ઝુલાવે લાડકી.
હવે અમે નીકળીએ છીએ પાછા, થોડો આરામ કરી લીધો, કેમ કે બાઇક ચલાવી હતું વિજાપુરથી માણસા સુધી, એટલે થોડો થાક લાગ્યો, એટલે બે બેઠા હતા બે જણા. થોડા એને ગાવું હતું એટલે મેં કહ્યું ચલો હેડો ગઈ લઈએ. ચલો અમે નીકળીએ હવે. હવે માણસાનો ગેટ આવી ગયો, નગરપાલિકા માણસા નગરપાલિકા આપણું હાર્દિક સ્વાગત કરે છે. જો સરસ મજાનું શહેર છે. અને આ બધું લેજો.
સો કાઢે આવે તો.
અવાજ આ તો પણ આવે છે જય અંબે સાઉન્ડનો.
જય અંબે સાઉન્ડ નો અવાજ આવી રહ્યો છે.
અમે હવે તો પકવા આવ્યા છીએ અમારા અમરત કાકાના સાઉન્ડમાં.
અમે તો પોકવા આવ્યા છીએ.
સરસ મજાનું તમને સાઉન્ડ બતાવશું. અમે ગોડાઉનમાં જવાના છીએ.
બજાર આવી ગયું છે. બધું આવી ગયું છે. અમે વળી જઈશું અહીંયાથી આપણે.
હવે અમે પકવા આવ્યા છીએ. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ જય અંબે સાઉન્ડ, મારા અમૃત કાકાનું સાઉન્ડ. સામે ગોડાઉન છે ને ઓફિસ પણ તો છે. જો દૂરથી દેખાય, ગાડીઓની લાઈન થઈ છે. હવે મારે બાઇક ચલાવવાનું એટલે ભાઈને આપું, એટલે તમને પાછલો કેમેરો કરીને બતાવીએ છીએ. અમારા માનવભાઈ રાવત વિજાપુર. બરાબર.
જય અંબે સાઉન્ડ માણસા, મારા અમૃત કાકાનું સરસ મજાનું સાઉન્ડ છે. અલગ અલગ રેરાડી છે, અલગ અલગ સ્પીકરો છે, અલગ અલગ માઇક મળશે, અલગ અલગ કેબલો મળશે, બેજ તમામ સાઉન્ડનો લગતો બધો સામાન મળશે. અને તમે જોતા રહો આગલા વિડીયોમાં, બધો વીડિયો હું બતાવું છું તમને. એવા મારા લેખક એટલે પુદગામ મારો પ્રાણ લખવાવાળા મારા લાલભાઈ રાવત હિલવાડાવાળા, સાઉન્ડના ઓપરેટર, જય અંબે સાઉન્ડના.